કેશોદના જૂના બડોદરાવાળી ગાડીમાં આવેલા જુદા જુદા સાત ખેડૂતોને ત્યાં છેલ્લા 8 મહિનાની અંદર ઇલેક્ટ્રિક પટ્ટી કેબલ, ખેત ઓજારો સહિતની વસ્તુઓની તસ્કરી થવા પામી હતી. આ અંગેની પોલીસમાંથી મળતી વિગત મુજબ કેશોદથી 2 કિલોમીટર દૂર યુવરાજભાઈ બાલુભાઈ ગળચરની જમીન આવેલી છે. તેમના ખેતરમાં મોટર સ્ટાર્ટર ઓરડીથી બોર સુધી 300 ફૂટ ઇલેક્ટ્રિક પટ્ટી કેબલની ચોરી ગયાની જાણ તેમના ભાગ્યા દ્વારા કરવામાં આવી હતી. આથી યુવરાજભાઈએ આસપાસની વાડી વિસ્તારમાં તપાસ કરતા જાણવા મળ્યું હતું કે તેમને ત્યાં જ નહીં પરંતુ આસપાસના સાત જેટલા ખેડૂતોને ત્યાં ચોરીની ઘટના બનવા પામી છે, જેમાં 27,390ની કિંમતનો 830 ફૂટ ઇલેક્ટ્રિક પટ્ટી કેબલ, 9,000ની કિંમતના ફુવારા, 18 લાઇન, 8,250ની કિંમતના ફુવારા માટેના લોખંડના સ્ટેન્ડ સહિત 15 નગ ચકલા, 500 જેટલી રકમની લોખંડની ઓરણી અને તેની પાઇપ એમ મળી કુલ 45,140 જેટલી રકમની ચીજવસ્તુઓની ચોરી થઈ હતી. આથી યુવરાજભાઈએ આસપાસના ખેડૂતોને સાથે લઈ જઈ તેઓને સાયદો બનાવી ઇલેક્ટ્રિક મોટર વાયર, ખેત ઓજારોની ચોરી કરનાર તેના વિસ્તારમાં ખેતી ધરાવતા ખેડૂત એવા કેશોદમાં રહેતા રમણીકભાઈ ઠુંબર વિરુદ્ધ ફરિયાદ નોંધાવતા પોલીસે તપાસ હાથ ધરી છે. રાવલિયા મધુ સાથે bureau report, today Gujarati news.